ઓહો, આ તે ગોબો કઈ મળી નથી બાપા.
ઓય
અત્યારે કઈ મળી જાય તો સારું ને, કે ઘરે બહાર ખાવાય નહીં આપે.
એટલે મારી વાત તો સાંભળ.
હા બોલ.
એટલે મૂર્ખો બેઠો જોઈને યાર.
ચમ?
એટલે આને લૂંટી લે આપણે.
હા, ઉવે ઉવે આ મુર્ગાન તો વેતરી નાખો છે આજે. જય માતાજી બાપા.
હો આવરા બાપા, આવરા આવો.
મગનો નારખો આયા બાબી.
હો હો હો, હરકન પરખો આયા છે. બેહો બેહો, અમકા અમકા ચા પણ તમે તો શું લગાડતા ફરવા બોડું.
તારે લીલા લહેર થઈ જશે બકા.
હોએ ચાર કર્યા લીલા લેર તો અહીં તો થાતા જ નથી.
તારે બોલે શું દખ છે?
તારે બે છોકરા આપી દઈશ.
તમે એક બોલો બે બોલો, મને કઈ હભળાતું નથી.
તારે બે છોકરા આપી દઈશ યાર.
ચાય બાયડી આવતી નથી, છોકરા તમે ક્યાં લાવ? તપીલામાં જ લાવશો?
બાકી તારે સાતમા દાડે લીલો લીલો લહેર થઈ જાય ના તો કહેજી બાપા.
શું કહું બાપા, અહીં તો થાતું જ નથી લીલું કે હું કોઈ થાતું નથી.
આ તું વાદીને સમજજે બાપલિયા.
તો વાદી તો હું સમજ્યો છું,
તો તને પેલા દાદા છોકરો આલશે બાપલિયા.
મને તો વિશ્વાસ નથી થતો તમે આવું બોલો. લ્યો બૈરું હાલ છે તો ભલે, ડાયરેક્ટ મેં છોકરો હાલ છે તા.
એટલે બૈરું આલશે બાપલિયા. આ પરખો ને મગનો વાદી આયા એટલે તારે બીજું કઈ જાણવાની વાત જ નથી બાપલિયા.
ઓહો,
સાતમા દાડે ખુશખબરી ના આવે તો યાદ કરજી કે વાદી આવ્યો તો.
શું યાદ કરો? વાદી તો અમને દેખાડતા વાદી લાયા છો.
એટલે તારા હાથ જો કઈ મેળ પડ્યો તો.
લ્યો લ્યો,
ઓહો, આ તો ઘસી ગયો છે હાથ.
આ રહ્યો ને, આ નવો હશી.
ઓહો, આચી આચી ઘસી ગયો છે.
ઈ તો હું આખું ટ્રેક્ટર આખું છું ને એટલે પાછું
ઓય, ટ્રેક્ટર ના સક્કર બકર બધા જતા રહ્યા છે.
એકદમ આખું હમ બ્રેક માથે ભમાડું બ્રેક માં. તમારે ડ્રાઈવર રહેવું મારા જેવું ટ્રેક્ટર?
હા હા, રેવા જો ને બાપા.
કેમ આ ધંધો સારો રહેતો છે તમારે?
કાળો હતો ને દાણો હતો ને મેં કાઢી નાખ્યો છે બાપા. તારે લીલો લીલો લેર થઈ જશે.
લીલો લેર થશે પણ અત્યારે તમારે આલુ શું હું ઈ કીધું
સો મહિનાની બાધા આપું છું.
કઈ બાધા મને આલો અગરબત્તી કરવાની કે ના કરું?
ઓય, અગરબત્તી નહીં, હું મંત્રીને આપું છું. તારે હાથાડીને રાખવાનું, કોઈને બતાવવાનું નહીં.
આલો તારે જ્યાં લે આપડા ખાડો ગણે હલજુ
તારા ખીચામાં રાખવાનું બાપલિયા.
એમ મંત્ર લાગે. કેટલી મંત્ર છે?
કોઈને બતાવતો નહીં ને કે તારે લીલો લીલો લહેર થઈ જાય. કોઈને બતાવતો નહીં, તારા ગીજામાં જ રાખજી.
થોડા ઘણા હાલવા ના કે એમને એમ?
પછીની આશા કરું છું તારા માટે.
પણ હું તો કેશ રાખતો નથી ને ફોન મેં પડ્યા છે. તમે ક્યાં ફોન પે વાપરતા? તમારા કન ક્યાં ફોન હોય?
ફોન છે ને મારા પાસે.
તો આ દીકરા તે દેખાય ને ક્યાં હશે તમારે?
હમણાં ગાઢું જો ફોન પે કર, ફોન ફોન કટ.
ઓહો, મારા કરતા મારા કરતા ફોન સારો વાપરો.
હા, હમણાં નાખ.
લ્યો આઈ ગયા.
આઈ ગયા, આઈ ગયા, મેસેજ પડ્યો.
દસ આયા પા, દસ હજાર
અલ્યા ભયા જોજે ને કે આ તો ઉલ્લુ બનાઈ જાય એવો માણસ છે.
આ પડ્યો.
ઉવો પાસ
દસ હજાર આયા છે. કામ તો થઈ જાય છે ને મારે
થઈ જાય છે બાપા, લીલો લેર થઈ જાય છે.
તારે લીલો લીલો લહેર થઈ જશે.
તો.
પણ ટીકી આલો તો બાધા તેવું સો મહિનાની થોડાક કને કરો પરી એટલે
સો મહિનાની. હોવે.
આ બાધામાં કને ના થાય બાપલિયા.
રે એમ
હોવે.
સો મહિનામાં કલર કલર ભડમ ભૂ થઈ જાય છે બાપા.
ઈ શું બાપા જે થશે હું
તારે લગન વિવાહ કઈ બધું થઈ જશે.
એવું સો મહિના થઈ જશે તો તો બીજા દસ હાલીસ પર હતા મને.
ઓવે. ઓવે થઈ જશે. આ વાદી બોલો કોઈ દાડો વેણ ખોટો ના પડે બાપા.
એમ સારું તાજ તો આવો છે કે બેહો હતી
ઓવે. ક્યાંક બીજો મુર્ગો વાર પહેરી જાય તો મજા આવે જાય પાછી. ઓય બાપા. હવે નીકળવાનું
આ શું કે છે તમને?
આ તો એમ કે છે કે હેડો હવે ઘરે નથી જાવું.
નો ઘરે જાવું છે, રહેવું નથી, રોટલા ખાઈને દો પણ આવે
ના ના, તમારે ક્યાં બૈરો છે?
કટે જા કટે.
તો હું મણાઈ લાખું ને એમ કઉ છું.
ના ના, એવી તમારા પાસે નથી એવું કરાવું કશું.
હા તો
અમારે બૈરા ખરી છે.
તારે સો મહિનામાં લીલો લીલો લેર થઈ જાય છે બાપા.
તમારે બે નથી
અમારે તો બે ને બૈરા છે, બે બે તો છોકરો છે બાપલિયા.
તો માર
હવે નીચે પરકાને કે મજા નહીં આવે બાપા.
મારે જ માજુ તાતું નથી બે કે બોર્ડ મારે વાતો કરનારો કોઈ હોતું નથી.
ના ના, અમારે ઘરે બૈરા બેઠો એકલા.
એકલા છે એમ છોકરા છે પણ બેહો કે ઘડી સારું જ લાગે મને.
હોય. ના ના બાપલિયા.
એટલે પણ ઘડી તો ભડું બેહો. એટલે આ બાપા જેમ આમ કરો છો એ બાપા.